તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome to my new vlog. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા કોઈ મહેમાન આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, વિડીયો ગમે તો તમારા મિત્રોને પણ શેર કરજો. આપણે અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે બાર, સવાર નથી પૂરી બાર વાગી ગયા, બપોર થઈ ગયું છે. મિત્રો, આજે આપણે જવાનું છે ઓફિસે અને આજનો વ્લોગ એકદમ મસ્ત રહેવાનો છે. તો મિત્રો, છેલ્લે સુધી જોજો, તમને પણ ખૂબ મજા આવવાની છે આજે. ઓકે મિત્રો, તો વોચિંગ ટુ my vlog.
પપ્પા, દાદા, દાદા, દાદા.
આવી ગયો ભાઈ. હે
પપ્પા, મમ્મા.
હે
પપ્પા.
નકર ગાડીમાં નાખી નાખીને લઈ જાય.
મારો યુગ અત્યારે ભણીને આવી ગયો છે સ્કૂલેથી અને હવે ગણપતિ વિસર્જન કરવા જવાનું છે. ભાઈને જીદ પકડી છે કે આપણે ગણપતિ વિસર્જન કરવા જવાનું છે. જવાનું છે ને? ક્યાં જવાનું ગણપતિ વિસર્જન કરવા? આપણે ક્યાં જઈએ છીએ?
પાણી પતંગ.
પાણીમાં કઈ જગ્યાએ?
હવે સાહેબ મમ્મા દાદા નતા ન્યા.
એવી દે કે.
શેત્રુજીમાં.
હા.
અત્યારે આપણે ક્યાં જવાનું? ખોડિયાર મંદિર પાસે જવાનું. ક્યાં જવાનું છે?
ખોડી.
તારે આવવાનું છે? છોકરાઓ નથી આવવાનું કોઈને. આવું છે તારે?
પપ્પા, નાવાનું છે.
હા, નાવાનું ન હોય, અંદર ન જ હોય બેટા.
કેમ?
પાણીમાં છે ને, પાણી હોય ઊંડું, છોકરાઓનું બધું અંદર જવાય નહીં બેટા હો. પાણી ઊંડું હોય ને, છોકરાઓને નહીં જવાનું,
મોટાને જાઉં.
મોટાઓને જવાનું.
હે.
અત્યારે ગણપતિ દાદાના દર્શન કરવા આવી ગયા છે. આજે વિસર્જનનો દિવસ છે ગણપતિ બાપાનો. કયું ગા વિસર્જન કરવા જવાનું છે ને બેટા? પ્રસાદી લઈ લીધી? માપે લેજો, ઉધર થઈ જાય બેટા બહુ. જય ગણપતિ દાદા, જય ગજાનન મહારાજ, જય ગણપતિ દાદાનો આજે છેલ્લો દિવસ છે, વિસર્જનનો દિવસ છે. આજે ગણપતિ દાદાનું વિસર્જન આજે કરવાનું છે. અમારો યુગ હમણાં લાકડી ફેરવવાની ફૂલ ટ્રેનિંગ કરે છે, ફૂલ પ્રેક્ટિસ પણ કરે છે અને હવે ટૂંક સમયમાં જ હવે એને લાકડી ફેરવતા આવડી જશે. કઈ ગયું? બેવાની જ લાકડી ફેરવવાની છે. ફેરાઈ લાકડી ફેરાઈ? મારી રાજવી બેન છે ને, ટીચર બન્યા છે, એનું શૂટિંગ ઉતારવાનું છે ચોરી ચૂપે.
યુગો, મારો મન્ની અને રાજવી ગણપતિ દાદાનું વિસર્જન કરી આવ્યા છે. કરી આવ્યા ને વિસર્જન? હે, કેટલું પાણી કેટલું હતું ત્યાં?
વિસર્જન કરવા જતા કાચબાના દર્શન થયા છે.
ક્યાં વિસર્જન કરવા ગયા હતા ગણપતિ દાદા પધરાવા? ક્યાં ગયા હતા?
મમ્મા.
હે, ક્યાં ગયા હતા?
મમ્મા.
રૂમમાં ગયા હતા?
મમ્મા.